દ્વારા પશુપાલકોના હિત માટે આવેદનપત્ર આપવામાં આવ્યું છે જે દૂધ વધારો દર વર્ષે જે મળતો તે મળ્યો નથી આ દૂધ વધારાના ઉપર પશુપાલકોનું આગામી તહેવાર શીતળા સાતમ હોય રક્ષાબંધન હોય બેન દીકરીને કંઈ દાગીનો નાનો મોટો લેવો હોય બાળકોની ફી ભરવી હોય બાળકોની બુક્સ લાવવી હોય ઘણી બધી મોટી અપેક્ષાઓ પશુપાલકો રાખતા હોય છે સામાન્ય માણસના માણસો છે પશુપાલકો પરંતુ સાબરડીના નિયામક મંડળે ત્યાં એક પૂરતો ભાવ વધારો નહીં આપ્યો અને એક આ સહકારી મંડળી છે સાબરડેરી ડેરી એના સભાસદ ગ્રામ્યની દૂધ મંડળીઓ છે અને દૂધ મંડળીઓના જ્યારે ચેરમેન વાઇસ ચેરમેન કે જસુભાઈ જેવા અમારા ડિરેક્ટર જે ચૂંટાયેલા હોય અને એ રજૂઆત કરતા હોય સાચી હકીકતની પ્રજાનો વાત ઉઠાવતા હોય તો એમના વિરુદ્ધમાં કેસો કરવામાં આવે તો પ્ર પ્રજાના પ્રતિનિધિ તરીકે ગ્રામ્યની દૂધ મંડળીનો ચેરમેન સાબરડેરીના નિયામક મંડળને વાત કરવા નહીં જાય તો કોને જ કોને કહેવા જશે કોંગ્રેસનું સરકાર હતું ત્યારે લોકો કહેતા હતા કે સરકાર મા બાપ છે ત્યારે આ સરકાર જોઈએ તો મા બાપથી ક્યાંક ઓરમાયુ વર્તન કરી અને ગરીબ માણસોને ક્યાંક વિખુટા પાડી રહ્યા હોય અનાથ આશ્રમમાં મોકલવાની તજવીજ કરી રહ્યા હોય એવું દેખાઈ આવે છે ત્યારે આ તબક્કે કોંગ્રેસ પક્ષ નાનામાં નાના પશુપાલકો સાથે ખેડૂતો સાથે છે અને સાબરડીનેના ફરીથી નિયામક મંડળને વિનંતી કરીએ છીએ વાવતારો સંપૂર્ણ આપો અને પશુપાલકોનો જે વૃક્ષ ત્યારે નીકળી રહ્યો છે રસ્તા ઉપર દૂધ હેરાનછેરાણ જોવા મળી રહ્યું છે એ ખૂબ જ દુઃખદ છે પોતાના સંતાનોને ઘી દૂધ આપવામાં પશુપાલક ક્યાંક કચવાટ કરતો હોય છે ક્યાંક મારો પગાર કપાશે ડેરીમાંથી એવા માણસો આજે જ્યારે દૂધ રોડ ઉપર રેડી રહ્યા છે ત્યારે જલ્દી સત્વરે સરકારશ્રી આમાં નિર્ણય લઈ અને યોગ્ય માર્ગદર્શન આપી તાત્કાલિક ધોરણે પૂરતો ભાવ વધારો આપે અને જે કેસો છે એની સાચી તપાસ કરે એ જેના પર કેસો થયા છે મોટાભાગે ચેરમેનશ્રીઓ છે ચેરમેન્શ્રીઓ વાત કરવા નહીં જાય સાંભળી તો ક્યાં જશે ક્યાં કોને વાત કરશે એટલા માટે યોગ્ય તપાસ કરી કેસોનો યોગ્ય નિકાલ થાય એવી વિનંતી કરીએ છીએ કોંગ્રેસ માધ્યમથી અને કોંગ્રેસ પક્ષ પશુપાલકોની સાથે છે અને મધુમ જે મરણ ગયા છે એમને પણ યોગ્ય વર્તન મળે અને પરિવારને દિલ ખુશી પાઠવીએ છીએ અમે અમે પણ એમને સાંત્વના પાઠવીએ છીએ અને પશુપાલકોના હિતનો નિર્ણય લેવાય એવી અપેક્ષા રાખીએ છીએ ખૂબ ખૂબ આભાર